માણસે સૌથી પહેલા કયું ફળ ખાધું હતું? જવાબ ખજૂર. કયું પક્ષી ઈંડા નહીં પણ બચ્ચાને જન્મ આપે છે? જવાબ ચામાચીડિયું. કયા દેશના લોકો સૌથી વધુ કાળા હોય છે? જવાબ આફ્રિકા. કોફીની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ ઇથોપિયા. સૂર્યના નામથી કયો દેશ પ્રસિદ્ધ છે? જવાબ જાપાન. માણસ સિવાય બીજો કયો જીવ સમજદાર છે? જવાબ ડોલ્ફિન. કયા દેશમાં છોતેર દિવસ સુધી સૂર્ય આથમતો નથી? જવાબ નોર્વે દેશ. કોના જન્મદિવસને ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ મેજર ધ્યાનચંદ. ભારતમાં સૌથી વધુ કયા તેલનો ઉપયોગ થાય છે? જવાબ સરસોનું તેલ. કયા દેશના લોકો સાપનું ઝેર પીવે છે? જવાબ ઇન્ડોનેશિયા. કયા દેશમાં માત્ર સત્યાવીસ લોકો રહે છે? જવાબ સીલેન્ડ. કયા દેશના લોકો પોતાનો ફોટો પાડી શકતા નથી? જવાબ તુર્કમેનિસ્તાન. સૌથી અમીર લોકો કયા દેશમાં રહે છે?
જવાબ, લંડન દેશમાં. કયા દેશમાં એક પણ ભિખારી નથી? જવાબ, લંડન. કયો તહેવાર બાર વર્ષમાં એકવાર આવે છે? જવાબ, કુંભ મેળો. રામાયણ કયા દેશની રાષ્ટ્રીય પુસ્તક છે? જવાબ, થાઈલેન્ડ. કયા રાજાએ તેની પુત્રી સાથે લગ્ન કર્યા હતા? જવાબ, શાહજહાં. શ્રી રામના પગના સ્પર્શથી શિલામાંથી સ્ત્રી બન્યા એ સ્ત્રી કોણ હતા? જવાબ, અહલ્યા. શ્રી રામના લગ્ન ક્યારે થયા હતા? જવાબ, માર્ગશીર્ષ શુક્લ પક્ષ પંચમી, જેને વિવાહ પંચમી પણ કહેવાય છે. રાવણની પુત્રીનું નામ શું હતું? જવાબ, સુવર્ણમંછા.